પીએસઆઈ જાનકી જોશી અહીં ઉપસ્થિત છે, એમનું પણ અમે હાર્દિક કરીએ છીએ. ચંદાણી સાહેબ, કમલેશ ચંદાણી સાહેબનું સ્વાગત કરશે અમારા પ્રમુખ કૌશિકભાઈ ઉપાધ્યાય.
લાલબાનું ખેસ પહેરાવીને સન્માન કરશે. એવા જ જીતુભાઈ સોલંકી, નેતા વિપક્ષ, એમનું પણ આપણે સ્વાગત કરીએ છીએ. તો મનીષભાઈને વિનંતી કરીશ, એમનું ખેસ પહેરાવીને સ્વાગત કરે. નિલેશભાઈ આપણી વચ્ચે ઉપસ્થિત છે. નિલેશભાઈ ઢાપા, વોર્ડ પ્રમુખ, ઘોઘા સર્કલ. પ્રણવભાઈને વિનંતી કરીશ, એમનું પણ ખેસ પહેરાવીને સ્વાગત કરશે. અમિતભાઈ પરમાર, કોંગ્રેસના અગ્રણી, એ પણ આપણી વચ્ચે ઉપસ્થિત છે. વૈભવભાઈ જોશીને વિનંતી કરીશ, અમિતભાઈ પરમારને ખેસ પહેરાવીને સ્વાગત કરે. કિશનભાઈ મેર, પ્રમુખ શ્રી યુવા કોંગ્રેસ. અમારા દીપકભાઈ જાનીને વિનંતી કરીશ, કિશનભાઈ મેરને સન્માને. નીરુબેન રાઠોડ, મહિલા કોંગ્રેસના અગ્રણી પણ આપણી વચ્ચે ઉપસ્થિત છે. અમી રાજગુરુને વિનંતી કરીશ.
સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા. બોલો. ઓમ જય આદ્યા શક્તિ. મા જય આદ્યા.